તો વાત કરીએ ખેડાના રસિકપુરા ગામની કે જ્યાં ફરી એકવાર આફત તૂટી પડી છે. ત્યારે સાબરમતી નદી છે, આ સાબરમતી નદીના વધેલા પાણી જે ગામ તરફ વળી જતા આખું ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ છે, પશુપાલકો પોતાના પશુઓને બચાવવા માટે બ્રિજ ઉપર લાવવા મજબૂર બન્યા છે. ત્યારે સાબરમતી નદીમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિ સર્જાતા ગ્રામ લોકોની સાથે પશુપાલકોની હાલત પણ કફોડી બની છે. ત્યારે તારીખ 26 ઓગસ્ટે અચાનક આવેલા પૂર જેવી પરિસ્થિતિ આજે પણ ફરી સર્જાઈ છે. ગ્રામ લોકો કહી રહ્યા છે કે જાણે વર્ષો પછી નહીં પરંતુ અઠવાડિયામાં જે વારંવાર આ પ્રકારની હાલત જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે એક સપ્તાહ પહેલા પણ પાણી આવ્યા હતા અને અચાનક જ પશુઓને બચાવવા તેઓ બ્રિજ તરફ દોડી આવ્યા હતા. ત્યારે એ સમયે લગભગ 20 જેટલી વાછરડીઓ પાણીમાં તણાઈ જવાની પણ ઘટના બની હતી.
સાબરમતી નદીની અંદર ધોરાઈ ડેમમાંથી જે પૂરના પાણી છોડવામાં આવ્યા છે અને અત્યારે સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખેડા તાલુકાના રસિકપુરા ગામની અંદર હાલ આપણે છીએ અને રસિકપુરા ગામની અંદર આ સાબરમતી નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે અને આખું ગામ અત્યારે સ્થળાંતર કરવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે ઢોર ઢાકર છે તે લોકો પોતાના ઢોરને લઈ અત્યારે એક બ્રિજ છે, ધોળકા ખેડા રોડ ઉપર જે બ્રિજ આવેલો છે ત્યાં આગળ ઢોર ઢાકર લઈ જે પરિવાર છે ત્યાં આવી ચુક્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે સીધા એમની સાથે વાત કરીશું. કાકા, આપ અહીંયા ઢોર લઈને આવી ગયા છો, અત્યારે તમને શું શું મુશ્કેલીઓ પડી છે અને પહેલા પણ પૂર આવ્યું તો શું કહેશો?
પહેલું પૂર આવ્યું ને ત્યાં પહેલાં ઘાસ તણી ગયું, દાણા ત્રણ પલ્લી ગયા, પછી અમે ભાગી છૂટ્યા પુલ ઉપર. હવે નાખવાનું કાંઈ છે નહીં, હવે ખવડાવવું છું અમારે. હવે આ પુલ ઉપર ઊભા છીએ અમે, નહીં છત્રી નહીં કાગળ, ટાજના ઠરવી છે.
કેટલા પશુઓ છે અને તમે અહીંયા કેટલા વાગે અહીંયા આવ્યા અને અત્યારે જે પશુને તમારે જે ઢાકરને જે નીરવાનું હતું તે પણ નથી, શું કેવું છે તમારું?
એટલે અત્યારે નીરવાનું નથી ને અમે આ 4 વાગ્યાના દીના 4 વાગ્યાના અહીં ઊભા છીએ પુલ ઉપર, કાંઈ નાખવાનું છે નહીં, ખાવા મળ્યું નથી, અમે ભૂખ્યા છીએ.
તંત્ર પાસે તમારે શું અપેક્ષા, સરકાર પાસે શું અપેક્ષા છે કે તમને ઘાસચારો આપવામાં આવ્યો, કોઈ તમારી માંગ છે?
ઘાસ ચારો માંગ્યો પણ કોઈ આપ્યો નથી. હું ભૂખ્યા ને ભૂખ્યા ઊભા રાખ્યા પુલ ઉપર.
અને ક્યાં સુધી અહીંયા રહેવાના છે?
આ પૂર્વ નદીનું પાણી હઠે ત્યાં લગન.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા જે પશુપાલકો છે ક્યાંક ને ક્યાંક અત્યારે મુશ્કેલી મુકાયા છે. ઢોરને નાખવા માટે ઘાસચારો પણ નથી અને ફૂલ પોતે જાતે ઢોર ઢાંકણ લઈને બ્રિજ પર આવી ચુક્યા છે અને બ્રિજ પર અત્યારે